કોંગ્રેસના વરિષ્ઠ નેતા મણિશંકર ઐયરે મંગળવારે 1962માં ચીનના આક્રમણ માટે ભૂલથી કથિત શબ્દોનો ઉપયોગ કરવા બદલ માફી માંગી હતી. ફોરેન કોરસ્પોન્ડન્ટ્સ ક્લબમાં એક કાર્યક્રમ દરમિયાન એક કિસ્સો સાંભળતા જ તેમણે ઓક્ટોબર 1962માં ચીનીઓ કથિત રીતે ભારત પર હુમલો કર્યો હોવાની વાત કહી હતી. ભાજપે ઐયરના નિવેદનને સંશોધનવાદનો નિર્લજ્જ પ્રયાસ ગણાવ્યો હતો. તેમજ કોંગ્રેસે પોતે તેમની ટિપ્પણીથી કિનારો કર્યો છે. આ વિવાદ વચ્ચે કોંગ્રેસ મહાસચિવ જયરામ રમેશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર નિશાન સાધ્યું હતું. તેમણે ટ્વીટ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર મે 2020માં ચીનની ઘૂસણખોરી માટે તેમને ક્લીન ચીટ આપવાનો આરોપ લગાવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.